શાહિદ કપૂરની ફરઝી વેબ સિરીઝ તો તમે જોઈ જ હશે, તો આ વેબ સિરીઝને પણ ટક્કર મારે તેવી ઘટના સુરતમાં બની છે. તો સુરતમાં નકલી નોટો બનાવવાનું આખે આખું કારખાનું ઝડપાયું છે. નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. પોલીસે વેશ બદલી અને ઘણા દિવસોથી આ કારખાના પર નજર રાખી Limbayat વિસ્તારમાંથી ત્રણ આરોપીઓને ઝડપી પાડ્યા, જેમના નામ છે ફિરોઝ શાહ, બાબુલાલ કપાસિયા અને શફીક ખાન. આરોપીઓ પાસેથી નવ લાખ છત્રીસ હજારથી વધુ રૂપિયાની પાંચસો અને બસોની નકલી નોટ મળી આવી છે. કોઈને શંકા ન જાય તે માટે આરોપીઓ આ નોટોને શાકભાજીની લારી, પાનના ગલ્લાઓ જેવી જગ્યાએ વાપરતા હતા. તો આરોપીઓ પાસેથી નવ લાખથી વધુ રૂપિયાની પાંચસો અને બસો નોટોની ચલણી નોટો મળતા સવાલ એ થાય છે કે આ આરોપીઓ નકલી નોટો બનાવતા કઈ રીતે હતા? તો મુખ્ય આરોપી ફિરોઝ શાહે Limbayatમાં Surat હેરાલ્ડ નામની ન્યૂઝ ચેનલની ઓફિસ ખોલી હતી. આ જ ઓફિસમાં આખું ષડયંત્ર ચાલતું હતું. આરોપી ફિરોઝે યુટ્યુબ પર વિડીયો જોઈને નકલી નોટો બનાવવાનું શીખ્યા હતા. તો આરોપીએ કલર પ્રિન્ટર, અસલી ચલણી નોટોને મળતા કાગળો પણ ખરીદ્યા હતા. આરોપી બાબુલાલ અને શફીક ખાન મધ્યપ્રદેશથી નોટોને મળતા કાગળો અને શાહી લઈ આવતા. સિક્યોરિટી થ્રેડ બનાવવા માટે લીલા રંગની ચમકવાળી બોલપેન પણ ખરીદી હતી. ત્રણેય આરોપીઓ છેલ્લા બે મહિનાથી આ નકલી નોટો છાપતા હતા. તો આરોપી હોશિયાર અને રીઢો હોવાથી તેને આસાનીથી પકડવો તે ખૂબ જ મુશ્કેલ હતું. આરોપીને રંગે હાથે પકડવા માટે એસઓજી અને પીસીબીના કર્મચારીઓએ વેશ પલટો કરી શાકભાજીની લારી, કપડાની લારીના ફેરિયાઓ બની છેલ્લા બે મહિનાથી ઓફિસની બહાર તેમના પર નજર રાખતા હતા. તો એક દિવસ નોટો છાપવા માટે ત્રણેય આરોપીઓ ન્યૂઝ ચેનલની ઓફિસે ભેગા થવાની જે છે તે બાતમી મળી, તો તેના આધારે પોલીસે દરોડા પાડી ત્રણેય આરોપીઓને પકડી પાડ્યા. પોલીસે આરોપીઓ પાસેથી નવ પોઈન્ટ છત્રીસ લાખની ચલણી નોટો જપ્ત કરી છે. આ ઉપરાંત નોટ છાપવા માટે ઉપયોગમાં લીધેલા ત્રણ હજાર એકસો ને દસ પેપર, એક કલર પ્રિન્ટર, બે કટર મશીન, લીલા રંગની શાહીવાળી બોલપેન, ઇંક બોટલ, ન્યૂઝ ચેનલનું પ્રેસ આઈડી કાર્ડ, ચાર બૂમ સહિતનો મુદ્દામાલ પણ કબજે કર્યો છે. તો ઝડપાયેલા આરોપી શફીક ખાને પોલીસને જણાવ્યું કે તે ઉજ્જૈનમાં જમીન દલાલીનું કામ કરે છે.
તેની મુલાકાત જમીન દલાલીનું કામ કરતા આરોપી બાબુલાલ કપાસિયા સાથે થઈ. બંને આરોપી એક મહિના પહેલા Surat ખાતે જમીન દલાલીના કામે આવ્યા હતા. તો આ દરમિયાન તેમની મુલાકાત ફિરોઝ શાહ સાથે થઈ. ત્રણેય શખ્સોએ નકલી નોટો બનાવવાનું સાથે શરૂ કર્યું. નકલી નોટ બનાવવામાં જે નફો થાય તેમાં સરખા ભાગે તે ત્રણેય વહેંચી લેશે તે નક્કી થયું. ત્યારે આ ષડયંત્ર પોલીસે પાર પાડ્યું છે. ત્યારે હવે જોવાનું રહેશે કે આ મુદ્દે શું નવા ખુલાસાઓ આવે છે. તો આ અંગે તમારું શું કહેવું છે તમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.